નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. નવરાત્રિ પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. અઢારમા હપ્તાની તારીખ કન્ફર્મ કરવામાં આવી છે. નવરાત્રિના તહેવારમાં કરોડ કરોડો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ મોદી પાંચ ઓક્ટોબરે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. તમને જણાવી દઈએ કે સત્તરમો હપ્તો અઢાર જૂને રિલીઝ થયો હતો. આ યોજના હેઠળ મોદી સરકાર ખેડૂતોને વર્ષ દરમિયાન છ હજાર રૂપિયાની સહાય આપે છે. બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં આગામી પાંચ તારીખના રોજ જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ઓક્ટોબરથી લાગુ થશે પીપીએફના નવા નિયમો. મિત્રો, વાત કરીએ તો એક ઓક્ટોબરથી પીપીએફના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. આ વખતે એક કરતાં વધુ પીએફ એકાઉન્ટ, સગીર અને એનઆરઆઈના માટે ખાતા માટે નિયમો બદલવામાં આવ્યા છે. એકથી વધારે એકાઉન્ટ હશે તો બીજા ખાતામાં બેલેન્સ હોય તો તેને પ્રાથમિકતા આપવામાં આવશે અને તેની સાથે પીએફ એકાઉન્ટને લિંક કરવામાં આવશે, જ્યારે અન્ય એકાઉન્ટ રદ કરી દેવામાં આવશે અને બંધ કરી દેવામાં આવશે. જ્યારે ગૌણ ખાતા સિવાયના કોઈપણ વધારાના ખાતામાં પહેલી તારીખથી ઝીરો ટકા વ્યાજદર આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને એક્યાસી તાલુકામાં વરસાદ પડ્યો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તેથી છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને એક્યાસી તાલુકામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. આ દરમિયાન સૌથી વધુ વરસાદ સુરતના ઉમરપાડામાં સાત ઇંચ, અમરેલીના લીલિયામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે સુરત શહેરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, વડોદરામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ, નવસારીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. અગિયાર તાલુકામાં બે ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો છે. સાડત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આમ મિત્રો વાત કરીએ તો હજુ પણ આગામી બે દિવસ દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આ તારીખથી કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. મિત્રો વાત કરીએ તો કેન્દ્ર સરકાર એક ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરી દેશે. તેથી ગુજરાતમાં પણ એક ઓક્ટોબરથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થશે. જે ખેડૂતો કપાસ પકવે છે તેઓ એક ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસ વેચી શકે છે.
આ માટે એક શરત એ છે કે કપાસ વેચવા પહેલાં ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજિસ્ટ્રેશન કરાવવું પડશે. સીસીઆઈએ કપાસના ખેડૂતોને નોંધણી શરૂ કરી દીધી છે. મિત્રો, વાત કરીએ તો તમે તમારી નોંધણી કરાવી શકો છો અને કપાસનો પાક ટેકાના ભાવે વેચી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ઓક્ટોબરથી સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર થશે. મિત્રો, વાત કરીએ તો આ યોજના હેઠળ દાદા દાદી દ્વારા તેમની પૌત્રીઓ માટે ખોલવામાં આવેલા તમામ ખાતાઓ પર કાર્યવાહી કરવામાં આવશે. એક ઓક્ટોબરથી આ ખાતા માત્ર માતા પિતા જ ખોલી શકશે. જૂના ખાતા વાલીના નામે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બે દિવસમાં ખેડૂતોને સારા સમાચાર મળશે, રાઘવજી પટેલ દ્વારા જાહેરાત. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા કપાસના કપાસની ટેકાના ભાવે ખરીદી માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી એક ઓક્ટોબરથી રાજ્યના તેર ખરીદ કેન્દ્રો ઉપર કપાસની ખરીદી શરૂ થશે. આ સાથે જ રાજ્યમાં ભારે વરસાદને કારણે થયેલા પાક નુકસાની મામલે પણ રાઘવજી પટેલે જણાવ્યું છે કે ખેડૂતો માટે આગામી બે દિવસમાં જ સહાયની જાહેરાત કરવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે બે દિવસમાં ખેડૂતો માટે સારા સમાચાર મળશે, એટલે કે વરસાદ દરમિયાન જે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે તે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા. મિત્રો, વાત કરીએ તો સરકારે દિવાળી પર સરકારી કર્મચારીઓ માટે તિજોરી ખોલી દીધી છે. સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે દિવાળીના અવસર પર કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચના રૂપમાં એક અદ્ભુત ભેટ મળવા જઈ રહી છે. જો કે આ પગાર ધોરણ લાગુ કરવા માટે આવે તો લેવલ એકના કર્મચારીઓના પગારમાં સીધો આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જન્મ અને મરણના દાખલા સુધારા માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો જન્મ તારીખના દાખલા અને મરણના દાખલાના સુધારાને લઈને નિયમો મુદ્દે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગના પરિપત્ર મુજબ અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે, તેમજ પુરાવાને આધારે ધ્યાને રાખી રજિસ્ટ્રાર શબ્દનો ઉપયોગ કરી શકાશે. આરોગ્ય વિભાગની પરિપત્ર મુજબ જન્મ નોંધણી નોંધ કરી બંને નામો લખી શકાશે, તેમજ સંતોષકારક ખાતરી ન હોય ત્યાં સુધી જન્મ મરણની તારીખમાં ફેરફાર કરી શકાશે. મિત્રો, અહીં તમને જણાવી દઈએ કે જન્મ મરણના દાખલામાં સુધારા બાબતે વિસ્તૃત નિયમો બનાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ઓક્ટોબરથી gas સિલિન્ડરના ભાવમાં ફેરફાર થશે. મિત્રો, વાત કરીએ તો એલપીજી gas સિલિન્ડરના ભાવ દર મહિને પહેલી તારીખે અપડેટ થતા હોય છે. એક ઓક્ટોબરથી એલપીજીના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. આ સિવાય પંજાબ નેશનલ બેંક સેવિંગ એકાઉન્ટમાં પણ ફેરફાર કરવાની શક્યતા છે. મિત્રો, પહેલી તારીખે gas સિલિન્ડરના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ઓક્ટોબરથી ટ્રાફિકના નિયમોમાં ટ્રાયના નિયમોમાં ફેરફાર. મિત્રો, વાત કરીએ તો એક ઓક્ટોબરથી ટ્રાય ફોરજી અને ફાઇવજી નેટવર્કની ગુણવત્તા સુધારવા માટે કેટલાક ફેરફારો કરવામાં આવી રહ્યા છે. જીઓ, એરટેલ, બીએસએનએલ અને અન્ય ટેલિકોમ કંપનીઓએ આ નવા નિયમો સ્વીકારવા પડશે. નિયમોનું ઉલ્લંઘન કરનારને દંડ પણ કરવામાં આવશે. નવા નિયમો યુઆરએલ અને એપ લિંક ધરાવતા ચોક્કસ એસએમએસના વિતરણ પર પ્રતિબંધ મૂકે છે. જોકે આ નિયમો એક ઓક્ટોબરથી લાગુ થવાના હતા, પરંતુ હાલમાં તેની તારીખ લંબાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દિલ્હી સરકારે કામદારોના લઘુત્તમ વેતનમાં વધારો કર્યો. મિત્રો, વાત કરીએ તો આ કુશળ મજૂર માટે લઘુત્તમ વેતન હવે વધારીને અઢાર હજાર છાસઠ રૂપિયા કરવામાં આવ્યા છે. કુશળ મજૂરોનું લઘુત્તમ વેતન વધારીને એકવીસ હજાર નવસો સત્તર રૂપિયા કરવામાં આવ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો મજૂરો માટે દિલ્હી સરકારે મોટો નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોને મળશે દસ કલાક વીજળી. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા વધુ એક ખેડૂત હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જે અંગે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ખેડૂતોના હિતમાં રહેલી સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં ખેડૂતોના મગફળી તેમજ ઊભા પાકને બચાવવા માટે ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે દસ કલાક સુધી વીજળી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોનાના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો દિવસે ને દિવસે સોનાના ભાવ આસમાની સપાટીએ પહોંચી ગયા છે. સપ્ટેમ્બર મહિનામાં સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનાના ભાવ પહેલીવાર સાત હજાર સત્યોતેર હજાર પાર પહોંચી ગયા હતા, જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ અત્યાર સુધીની ઓલ ટાઈમ હાઈની સપાટીની ટચ કરતા પંચોતેર હજાર પાર પહોંચી ગયો છે. આ સિવાય આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ ડોલર બસો છ બે હજાર છસો ચોસઠ પ્રતિ ઔંસ પર થયા છે. ખાસ વાત એ છે કે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ હજાર વધીને પ્રતિ દસ ગ્રામ સત્યોતેર હજાર એંસી રૂપિયા સુધી પહોંચી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવાના કિસ્સામાં હવે રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ધોરણ એકથી આઠને લઈને શિક્ષણ વિભાગે મોટો નિર્ણય લીધો છે. તે મુજબ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ગુજરાત બોર્ડ હેઠળની શાળાઓ આ શાળાઓમાં આ પાઠ્યપુસ્તકો લાગુ થશે, જેમાં વિવિધ વિષયોમાં કોર્સ બદલવામાં આવશે. મળતી માહિતી અનુસાર ઓગણીસ પુસ્તકો રદ કરીને નવા પુસ્તકો દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ઓક્ટોબરથી બોનસ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. મિત્રો, વાત કરીએ તો સેબીએ સ્ટોક માર્કેટમાં બોનસ ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. આ નવા નિયમો એક ઓક્ટોબરથી લાગુ થશે. સેબીએ શેર ક્રેડિટનો સમય ઘટાડીને બે દિવસ કર્યો છે. આ પછી હવે બોનસ શેર રેકોર્ડ તારીખથી બે દિવસ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દેશના ખેડૂતોને મળશે નવરાત્રિની ગિફ્ટ. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના કેન્દ્ર સરકારની મોટી યોજનામાં એક છે. આ અંતર્ગત કરોડો ખેડૂતોને દર ચાર મહિને બે બે હજાર રૂપિયાના હપ્તા, ત્રણ સમાન હપ્તા, વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જે સીધા એમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સત્તરમા હપ્તાના પૈસા બહાર પાડવામાં આવ્યા છે, એટલે કે સત્તર હપ્તા ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યા છે અત્યાર સુધીમાં. હવે મિત્રો, સત્તર હપ્તા પછી અઢારમા હપ્તાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. સરકાર નવરાત્રિ દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના હપ્તાના પૈસા ટ્રાન્સફર કરશે. સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની તારીખ પાંચ ઓક્ટોબર જાહેર કરવામાં આવી છે, એટલે કે નવરાત્રિ દરમિયાન ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.